જુઓ કેટલી ઈમાનદારીથી ફરજ નિભાવે છે. આવા નાના લારીવાળા ગરીબ માણસનું ઝૂંટવીને તમે ખાશો, કયા ભવે સુખી થશો? અને ભલા માણસ, કોઈની લાચારીનો આટલી હદે ફાયદો ના ઉઠાવો. અને મિત્રો, આગળ વિડીયો જુઓ અને કોઈ આવા ગરીબનું સાંભળવા વાળું છે કે નહીં, વિડીયોને ખૂબ શેર કરજો.
પેલા ભાઈ, ઓલા એસએમસી વાળા હમણાં આવ્યા હતા, એ ઓલી ત્રણ તારે આ બેગ લઈ ગયા, બરોબર છે? આ ત્રણ તને પૈસા આપ્યા હતા કે એમને એમ લઈ ગયા? નહીં આપ્યા? આ ત્રણ એમને લઈને લઈ ગયા, પાંચ લઈ ગયા. જો ભાઈ, પાંચ વસ્તુ લઈ ગયા છે આ, બરોબર છે? આ ભાઈ છે આપણે, આ પાર્થ કોમ્પ્લેક્સ છે, આ પાર્થ કોમ્પ્લેક્સ, પાર્થ આઈસ્ક્રીમ છે. આ ભાઈ દવાખાનાનું છે એટલે અહીંયા ઊભા રહે છે દવાખાને અહીંયા. આની પાંચ કોથરી લઈને વિયા ગયેલા છે. આની એસએમસી વાળા છે, એસએમસી વાળા, બરોબર? દર વખતે આવે છે આવી રીતના લઈને વિયા જાય?
तीन दिन पहले ले गए।
तीन दिन पहले ले गया था, तो तो એક મહિનામાં દસ પંદર બાર आता होगा ना? એક મહિનામાં દસ પંદર વખત આવે છે, આની પાસેથી આ લઈને વિયા જાય છે, બરોબર?